કલાક તો નાડી ગોતી સળિયામાં નાખવાની. જો કેવી છે હજી આનું બ્લાઉઝ ને મસ્ત બધું રેડી થઈ જાય ને, આખી હાડી પહેરાય ત્યારે મસ્ત લાગશે. જાવશે? બહુ ઉતાવળી થઈ છે કાં જવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. સવાર પડી ગયો આપણે. અત્યારમાં છે ને પોણા અગિયાર થઈ ગયા છે અને કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને આપણે છે ને અત્યારે બટેકાની પૂરી બનાવવાની છે. બટાકાની પૂરી કરવાની છે, જીનલને લઈ જવાની છે અને હારે હારે થોડાક કાંદાના ભજીયા, કાંદાના મારે ખાવાની છે, બટેકાની પૂરી જીનલને ખાવાની છે. હાલો બનાવી, મજા આવશે ખાવાની. બટેકાની સાલ ઉતારવાની, પણ અમારે છે ને બટાકાનું સાલ ઉતારવાનું હતું ને એ ખોવાઈ ગયું, જડતું જ નથી. તે આનથી સાકુથી ઉતારવી પડે, આમાં વાર લાગે, નકર ઓલાથી તો છે ને આમાં કાઢવાની છે. આ બે અલગ અલગ છે. જો હવે આ મશીનમાં તો એકેય પૂરી હરખી ન પડે, આમ જો કપાઈ ગઈ પૂરી. એ કરતા ઓલું ગાડાવાળું મશીન આવે ને એ સારું, ગાડાવાળું હોય કે નહીં ખબર છે, આવે છે એ. આટલા કાંદા કાપી નાખ્યા. જો જીનું છે ને સણિયા સોળી પહેરીને જવાનું છે. મસાલો કાપીને મૂક્યો છે, પાણીમાં ડુબાડીને રાખ્યો છે બટાકા અને લંગ કાંદા રેડી કરી દઉં, પછી તળું, ગરમ ગરમ ખાવાના, પછી મૂકી આવું સ્કૂલે. એમ કરું, એ હારો ખાઈ લઈને થોડાક પેલા બનાવી નાખું ને પછી તૈયાર કરું તો ઠરી ગયેલા એમ મજા નહીં આવે. શું કરું, પેલા ખાવા છે કે તૈયાર થવું છે? આમ તો પેલા ખાઈ લેવાય કા. પાર્સલ આવ્યું છે મેશોથી. આમાં શું છે, શું છે આમાં?
હોય.
જીનું
મા મારી સોના સોરી.
જીનલની સણિયા સોળી આવી છે મેશોમાંથી, આપણે મગાવી હતી જીનલની સણિયા સોળી. જેનો આ પાર્સલ અત્યારે નથી ખોલવાનું હો, ફેમિલી માટે સરપ્રાઈઝ.
હમ
ખોલીને બતાવું.
બતાય.
જો લાવો એક મિનિટ. જો આમાં દેખાય છે ને તમને, હાડી છે આમાં. અત્યારે હું ખોલીને બતાવું ને એ કરતા હું તમને પહેરીને મસ્ત બતાવીશ. અત્યારે નહીં, પછી, અત્યારમાં ટાઈમ નથી. જીનુંનું જો બધું કમ્પ્લીટ કરી નાખું, આપણે પેલા એના ઉપર ફોકસ કરીએ. ચાલો હાલો આવી જાઓ, કોને ખાવાની છે પૂરી બટેકાની? આમાં મેં છે ને અજમા નાખ્યા છે, મજા આવશે ખાવાની. આ બટાકાના કાંદાના થઈ ગયા રેડી. સણિયા સોળી પહેરાવવાની છે જીનલને, પહેરાવી દો. આવી બધી માથા પર ચોડી વાળાને જ થાય, ફીટ ન પડતું ને.
બે એક.
હા લઈ જાવ હવે. આ દુપટ્ટો છે.
ટુ my મમ્મા.
હા માથો વળી દો, આમ ફરી જા. હા જેનું સ્કૂલે જાય ને તે દુની હું નવરી જ ન થાવ બાર વાગ્યા સુધી. બધું કામ કેટલું પડ્યું હોય, નક્કી જ નહીં એનું.
કેમ કે ઘડીકમાં અગિયાર વાગી જાય, આને મારે તૈયાર કરવાની. જીનલ તૈયાર કરવામાં છે ને અગિયાર અગિયાર વાગ્યાથી શરૂ કરીને તઈ માંડ તૈયાર કરી દેવી. એમાં આવવું હોય એટલે પૂરું જ થઈ ગયું. બેસતા આ બાજુ ફેરતા લેતો. એક તો ગરમી કેવી થાય, પંખો ચાલુ કરતાય ભૂલાઈ ગયું. ઊભા થવાની આળો ગાડા એકની કાશીનું બેન ગરમી થાય બેટા. હા, ઓછું જતો જરીક લે ફટાફટથી, હમણાં તો થઈ જાય. કલાક તો નાડી ગોતી ચણિયામ નાખવાની, નાડી નહોતી. નાડી ગોતવામાં મોડું થઈ ગયું મારે. નાડી મળી ગઈ હોત ને તો સારું હતું, નાડી ગોતવામાં મોડું થઈ ગયું. હવે ઓલી આવે ને દડી કટલેરી વાળા ત્યાંથી લઈ લેવી છે. નાડી નાડી ગોતવામાં મોડું થઈ જાય, કેમ પહોંચણ કરવું? જો અમારે ફાઇનલ બેન છે ને રેડી થઈ ગયા છે અને જાઉં ને સ્કૂલે જાવ છે. બહુ ઉતાવળી થઈ છે કાં જાવા. મેં કહું લે ફોટા પાડી દઉં, તો કહેશે કે નહીં મમ્મી હાલ ફટાફટ મને મૂકી જા કાં. મારે પાછા બદલવા પડે ને, આખી રૂમ ગોતું થઈ ગઈ છે. એમાં તે મેં ફોન ન્યા મૂક્યો છે ટેકે, હમણાં ભજીયા તળાક નહીં તેલ પડ્યું છે હેઠે, જો ફોન પડશે ને તો સીધો તેલ તેલમાં પડવાનો છે. જીનું છે ને પાછા જે દિવસ જે દિવસ હોય ને એ દિવસના અલગ અલગ ચોપડા લઈ જવાના, ટાઈમ ટેબલ જોવું પડે. તે એ બધું પેક કરવાનું, નાસ્તો પેક કરવાનો, પાણીની બોટલ, બધું રેડી કરવું.
મમ્મી,
હા
લે થોડું પાણી પી લો.
હા પી લે બેન, પાણી પી લે. એને પછી નીચે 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 ઉતર, હાલ મૂકી જાવ. મૂકીને આવીને તો થાકી ગઈ. કેટલી ગરમી થાય યાર, પરસેવો વળી ગયો. હવે જોજો રૂમ બતાવો હમણાં, રોકો. જોયું ને? હવે થોડીક વાર હા લઈ લો, પછી બધું બતાવું. પંખા કરો પેલા તો પંખા. તો હું આમાં નાડી ગોતવામાં રહીને એમાં લેટ થઈ ગયું, નકર નો વાંધો આવે. એમાંય તે ભજીયા કરો એટલે પૂરું થઈ ગયું. ગેસ થોડાક કરો કે ઝાઝા કરો, ગેસ તો બગડે. આમ આમ પાડ્યા હોય ને ટીપા પડે ને બધું સોટી જાય. પછી અમાર પાછો અહીં કેવર આવે, કીડીયું આવે, કીડીયું કાળી ન આવે, રાતી કીડી હોય ને. કાંઈ નહીં, હાલો ઘસીને મસ્ત સાફ કરી નાખું, વાસણ ધોઈ નાખું, પછી કાંઈક આરામ થશે. ખાવાનું તો હજી બાકી હો મારે. મેં કઈ ભજીયા ખાધા નતા, એક બે સાખ્યા હતા, પણ હવે ઠરી ગયેલા મજા નહીં આવે. ઉતાવળ એટલી થઈ ગઈ, જીનો સણિયા સોળી પહેરાવામાં આમ તેમ બધું અટવાઈ ગયું. બધું કામ થઈ ગયું છે, બસ આટલા કપડાં છે ને એ કડી મારવાના છે, બાકીનું ઓલ તમામ પૂરું કર્યું છે. હા, એક લાસ્ટ રહી ગયું છે વાસણનું. પણ આ મેં જે ઓનલાઈન હમણાં સાડી આવી કે નહીં, આ ઈ જ છે. જો હું તમને પહેરીને બતાવું. જો મેં ફાઇનલ સાડી પહેરી છે, કેવી લાગે છે?
હજી બ્લાઉઝ ને એવું બધું મસ્ત થઈ જશે ને ત્યારે સારી લાગશે. પૂરી દેખાય છે સાડી? પૂરી નહીં દેખાતી હોય, જો પૂરી દેખાય ને એવું કાંક કરું. રોકો, મોંઘી નથી બહુ, આ ત્રણસો અઠ્ઠાણું રૂપિયા, ચારસો રૂપિયાની આવી છે. મોંઘી નથી, ચારસો રૂપિયાની ઓનલાઈનમાં. તો કહેજો મારી સાડી કેવી લાગી. ચારસો રૂપિયાની આવી છે, મેં ઓનલાઈનમાંથી મગાવી હતી. બ્લાઉઝ સીવવાનું છે, પણ એનું બ્લાઉઝ છે ને મને હજી આઈડિયા નથી કે એમાં જો કલર કલરની સાડી છે ને, એટલે તમે આજ કમેન્ટ કરજો એમાં કેવું બ્લાઉઝ સારું લાગશે. તો એવી રીતના મારે આઉટ સીવડાવવાનું છે. આ છે ને એમાં રેડ કલરનું આવ્યું છે, એટલે એ મને બહુ નહીં મજા આવે, રેડ તો નહીં ગમે. તો કમેન્ટ કરી દેજો અને ખાસ મારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અને મળીએ કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય. કહેજો કેવું બ્લાઉઝ સારું લાગે એમ સીવડાવવાનું છે મારે આ થોડાક દિવસમાં તે, એટલે કમેન્ટ કરજો. જેને સાડીમાં ખબર પડતી હોય ને એ લોકો કહેજો. હા, બાય બાય.